આપણે કાના ભગવાન માટે પાઘડી બનાવીશું. 12 ઇંચ લંબાઈ લીધી છે. બે પટ્ટીઓ આપણે એવી રીતના 12 ઇંચની લઈ લીધી છે. હવે આપણે વાળી લઈશું આવી રીતના કાપડને સિલાઈ મારી દઈશું. આવી રીતના આપણે સિલાઈ મારી લેવાની છે. બીજી પટ્ટી નહીં પણ આવી રીતના વાળી લઈશું કાપડને. બેયને આવી રીતના આપણે સિલાઈ મારી લેવાની છે. હવે આપણે આ સાફો બનાવવા માટે પટ્ટી મૂકી દઈશું. વધારાની પટ્ટી આપણે કાપી લઈશું. આવી રીતના આપણે તૈયાર કરી લેવાની છે. હવે આપણે આને સીધી કરી લઈશું. આવી રીતના આપણે સીધી કરી લેવાની છે. આપણે દોરી આવી રીતના ખેંચીને સીધી કરી લઈશું. આપણે પુઠ્ઠું લીધું છે અને થોડીક ગોળાઈમાં કાપી લઈશું આમ બે બાજુથી. આવી રીતના આપણે કાપી લેવાનું છે અને આવી રીતના આપણે ચોંટાડી દઈશું. થોડો ગુંદર લગાડી લઈશું. આવી રીતના આપણે ચોંટાડી લીધું છે. હવે આપણે ઉપર ગુંદર મૂકી દેવાનો છે આવી રીતના. પછી કાપડ ચોંટાડી લઈશું.
આપણે આ બાજુ થોડો ગુંદર મૂકી દઈશું અને એને કાપડ આવી રીતના વાળીને ચોંટાડી લેવાનો છે. આપણે પાઘડી બનાવવા પટ્ટી આવી રીતના સેટ કરી લેવાની છે. પછી ગુંદર મૂકી દેવાનો છે. હવે આપણે ચોંટાડી લઈશું. આવી રીતના વાળતા જઈશું, ગુંદર મૂકીને ચોંટાડી લઈશું. આપણે આ બીજા કલરની પટ્ટી લઈ લીધી છે. એની સાઈડમાં થોડો થોડો ગુંદર લગાડી લઈશું. આવી રીતના બે કલરની ડિઝાઇન બનાવી લેવાની છે. બે કલર આપણો બતાવે એવી રીતના આપણે પટ્ટી વાળી લેવાના છે. આવી રીતના માપીને જોઈ લેવાનું, પછી આપણે ગુંદર મૂકી દેવાનો છે. બે બાજુ આપણે આવી રીતના ચોંટાડતા જઈશું. આવી રીતના આપણે ચોંટાડી લીધું છે બે ભાગ. હવે આપણે આવી રીતના ઝીણી ઝીણી ચપટીઓ લઈ લઈશું. આવી રીતના આપણે ચપટીઓ લઈ લેવાની છે. આવી રીતના હરખું કરી લેવાનું. પછી આપણે દોરો બાંધી લેવાનો છે. આવી રીતના દોરો વીંટવી દઈશું ગોળ ગોળ. આપણે થોડુંક વધારાનું કાપડ કાપી લઈશું. આપણે બાકી રાખશું.
આપણે અહીંયા ગુંદર મૂકી દેવાનો છે. આવી રીતના ચોંટાડી લેવાનું પહેલાં, પછી આપણે આ જે બાકી હતું છેલ્લે ચોંટાડી દઈશું. થોડુંક વધારાનું થોડુંક કાપડ આપણે કાપી લેવાનું ચોંટાડીને. આવી રીતના આપણે કાનુડાની પાઘડી બની ગઈ છે. તમને પાઘડી સારી લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. હવે આપણે એમાં ડાયમંડ લગાડી લેશું.